હવે સમાચાર વિગતવાર. એપલ કંપનીના ડુપ્લિકેટ એસેસરીઝ વેચતા પાંચ દુકાનદાર સામે કોપીરાઇટ એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો હતો. ગ્રાફિન ઇન્ટ્યુલેશન પ્રોપર્ટી સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડની સિક્યુરિટી કંપની દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. પાંચ મોબાઈલ શોપમાંથી છ પોઈન્ટ પાંત્રીસ લાખની એપલ કંપનીના ડુપ્લિકેટ એસેસરીઝ મળી આવી હતી. પાંચ દુકાનધારક વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે. અમદાવાદ ખાતે રહેતા અને ગ્રાફિન ઇન્ક્લુઝન પ્રોપર્ટી સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડમાં ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે કામ કરતા વિશાલસિંહ જાડેજા ગતરોજ એપલ કંપની માટે ડુપ્લિકેટ એસેસરીઝ વેચાણ કરતા મોબાઈલ શોપ ધારકો સામે તપાસ શરૂ કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમને સાથે રાખી પ્રથમ ફ્રેન્ડ્સ મોબાઈલ શોપમાં સર્ચ કરતા ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાના ડુપ્લિકેટ કવર મળી આવ્યા હતા. જે બાદ પ્રિન્સ પ્લાઝા ખાતે આવેલા રાજગુરુ મોબાઈલમાં સર્ચ કરતા ચૌદ ડુપ્લિકેટ એરપોડ કિંમત રૂપિયા બેતાલીસ હજારના મળી આવ્યા હતા. જે બાદ વી મોબાઈલ પોઈન્ટમાં સર્ચ કરતા દુકાનમાંથી બસો ને બ્યાસી ડુપ્લિકેટ કવર અને એરપોડ મળીને એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ રૂપિયાનું ડુપ્લિકેટ એસેસરીઝ મળી આવી હતી. જે બાદ શ્રી જય અંબે મોબાઈલમાં સર્ચ કરતા બસો ને અઠ્ઠાવીસ ડુપ્લિકેટ મોબાઈલ કવર કિંમત રૂપિયા એક પોઈન્ટ ચૌદ લાખના ડુપ્લિકેટ મોબાઈલ કવર મળી આવ્યા હતા. પાનમ સ્ક્વેરમાં આવેલા સદગુરુ મોબાઈલ જી એકત્રીસ નંબરની શોપમાંથી એપલ કંપનીના સિમ્બોલવાળા મોબાઈલ કવર બસો સાત, U S B cable adapter, back panel, AirPod મળી એરપોડ મળીને કુલ ત્રણ પોઈન્ટ અગિયાર લાખ રૂપિયાનો એપલ મો- મોબાઈલ કંપનીનો ડુપ્લિકેટ સરસામાન મળી આવ્યો હતો. તમામ સામાન સીઝ કરી પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. તેમજ ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે કામ કરતા વિશાલસિંહ જાડેજાએ ફરિયાદના આધારે મોબાઈલ શોપ સંચાલક મોહમ્મદ ઉવેસ, ઇમ્તિયાઝ શેખ, નહેરુસિંહ રાજપુરોહિત, જગદીશ રાજપુરોહિત, મોહન રાજપુરોહિત અને રતારામ ચૌધરી વિરુદ્ધ કોપીરાઇટ એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે તમામની ધરપકડ કરી વધુ પૂછપરછ આરંભી છે.